જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ડોશીમાની વાર્તામાંથી એક વાર્તા છે, મયુર રાજાની વાર્તા. એક હતો રાજા અને એક હતી રાણી. તેને બે નાના દીકરા હતા. થોડા વખત પછી એને એક રૂપાળી કુંવરી અવતરી. દેશના મોટા મોટા માણસોને અને બધી પરીઓને બોલાવી રાજા રાણીએ કુંવરીનું નામ પાડ્યું મણિમાળા. બધા જ જવા લાગ્યા. તે વખતે રાણીએ પરીઓને પૂછ્યું, મારી દીકરીનું નસીબ કેવું છે? પરીને આ વાત કહેવાનું મન નહોતું, પણ રાણીએ બહુ જ આજીજી કરી. રાણી કેમેય જાવા દે નહીં. એટલે પરીઓએ કહ્યું કે તમારી કુંવરીને લીધે તમારા દીકરાઓને માથે બહુ દુઃખ પડશે, કદાચ એ મરીયે જાય. રાણી તો આ વાત સાંભળીને કલ્પાંત કરવા લાગી, પણ એણે કોઈને કાંઈ કહ્યું નહીં. ત્યારથી રાણી બરાબર ખાય નહીં, પીએ નહીં, છાનીમાની બેસી રહે. રાજા કહે, રાણીજી, બોલો, શું થયું છે તમને? મોઢું કેમ ઉતરી ગયું છે? રાણી ખોટું ખોટું કહે છે, તળાવમાં નહાવા ગઈતી ત્યાં જોડે હીરાની બંગડી પાણીમાં પડી ગઈ. રાજાજી કહે, બસ આ જ વાત? બોલાવો સોનીને અને ઘડાવો બીજી 6 જોડ હીરાની બંગડી. 6 જોડ હીરાની બંગડી ઘડાવી, તો એ રાણીજી ખાય નહીં, પીએ નહીં, રાત્રે પાણીએ રોયા કરે. રાજા કહે, રાણીજી, વળી શું થયું? રાણી કહે, બગીચે ફરવા ગઈતી ત્યાં કાંટા ભરાણા ને સોનેરી સાડી ફાટી ગઈ. તરત જ રાજાએ હુકમ દીધો કે બીજી 50 મણિ મોતી જડેલી સાડીઓ કરાવો. 50 સાડીઓ આવી, તોય રાણી ખાય નહીં, પીએ નહીં, ડળક ડળક રોયા કરે. રાજાજી કહે, રાણીજી, ખરેખર તમે કંઈ વાત સંતાડી રાખી છે. સાચું કહો, શું થયું છે? રાણીએ પરીઓની વાત કહી બતાવી. સાંભળીને રાજાને ફાળ પડી. એણે કહ્યું, કુંવરીને મારી નાખીએ. રાણી તો છાતી ફાટ રોતી રોતી બોલી, ના ના, એ બને નહીં. પછી બે જણાએ નક્કી કર્યું કે જંગલમાં એક કિલ્લો બનાવીએ, તેમાં મણિમાળાને રાખીએ. રાજમહેલની પાછળ એક મોટું જંગલ હતું. ત્યાં મોટી મોટી દિવાલોમાંથી એક કિલ્લો બનાવ્યો ને રાજકુંવરીને તેમાં રાખી. રોજ સાંજે રાજા રાણી બે કુંવરને લઈને કુંવરીને મળી આવે. એમ કરતાં ઘણા વરસ વીત્યા. રાજા રાણી મરી ગયા એટલે મોટો કુંવર ગાદીએ બેઠો. એક દિવસ તેણે પોતાના ભાઈને કહ્યું, બહેન, મણિમાળા બિચારી બહુ દુઃખી થાય છે. નાનપણથી જ આ કિલ્લામાં એને શા માટે પૂરી છે? ચાલો, આપણે એને અહીં લઈ આવીએ. એમ કહી બંને જણા બહેનને તેડવા ચાલ્યા. મણિમાળાનો આનંદ તો ક્યાંય માય નહીં. એને ભાઈઓ ઉપર ઘણું ઘણું હેત વછૂટ્યું. પછી ત્રણેય જણ વનમાંથી રાજધાની તરફ ચાલી નીકળ્યા. રસ્તામાં કેટકેટલા ફૂલના ઝાડ અને કેવા રૂપાળા પક્ષી નજરે પડ્યા. મણિમાળાને તો એવા પક્ષી કોઈ દિવસે જોયા નહીં. જોઈ જોઈને મણિમાળા હસતી જ જાય અને પૂછતી જાય, આ શું છે? આનું નામ શું છે? પોતાની ધોળી બિલાડીને પણ સાથે જ તેડી લાવી. એક ઠેકાણે તેને જોયું તો મોર કળા કરીને નાચી રહ્યો છે. તેના સુંદર પીંછા સૂરજના તેજમાં ચળક ચળક થયા છે. મણિમાળા તો થંભીને ઊભી રહી. પછી બોલી, ઓહો, કેવું રૂપાળું પ્રાણી! આ શું કહેવાય? ભાઈઓ કહે, એ એક જાતનું પક્ષી છે, તેનું નામ મયુર.
તરત જ મણિમાળાએ હઠ લીધી. આ મયુર બહુ સુંદર છે. હું પરણું તો આ મયુરના રાજાને જ. બીજા બધા મારા માટે ભાઈ બાપ. એના ભાઈઓ કહે, અરે બહેન, ગાંડી જેવી વાતો શા માટે કરે છે? માનવી તે વળી પક્ષીની સાથે પરણે ખરા? મયુરોને તે વળી રાજા હોય? અને હોય તો પણ અમે એને ક્યાં ગોતવા જઈએ? મણિમાળા તો એક જ વાત કહે છે, પરણું તો આ પક્ષીના રાજાને જ પરણું. ભાઈઓએ નક્કી કર્યું કે ચાલો ત્યારે મયુર રાજાને ગોતીએ. બહેનને કહે, બહેન, અમે જાશું મયુર રાજાને ગોતવા, તું અહીં રહીને રાજપાટ સંભાળજે. પછી એ દેશના એક બહુ જ હોશિયાર ચિતારા પાસેથી પોતાની બહેનની છબી ચિતરાવી. છબી એવી તો બની કે જાણે મણિમાળા પોતે જ બેઠી હોય ને હમણાં જાણે એ આંખોનો પલકારો મારશે અને તેના હોઠ ફફડશે. છબી લઈને બંને ભાઈઓ મોરને દેશ જવા નીકળ્યા. પણ ક્યાં આવ્યો હશે એ મોરનો દેશ? કોને ખબર? બેય જણ કેટકેટલા દેશ ભટક્યા, કેટકેટલા પહાડ વટોળી ગયા, કેટકેટલા વન વીંધ્યા, પણ ક્યાંય પત્તો નહીં મળે. બેય ભાઈ રસ્તે ચાલતા વિચાર કરે છે કે મયુરનો રાજા નહીં મળે તો તો આપણી બહેન પરણશે નહીં. એટલામાં તો ભર ભર એવો અવાજ સંભળાયો. જુઓ ત્યાં આકાશમાં ટીટોડીના ટોળે ટોળા ચાલ્યા. એ કહે, ભાઈઓ, અહીં શું કામ આવ્યા છો? મોટા ભાઈ કહે, મોર પક્ષીનો દેશ ક્યાં આવ્યો ભાઈ? ટીડ કહે, ચાલો તેમને તે દેશમાં લઈ જઈએ. પણ એ તો બહુ આઘે, તમારાથી પહોંચાશે? બે ભાઈઓ પોતાની બધી વાત કરી એટલે ટીડ ભેગા થયા. એક ઝાડની ડાળી ભાંગી અને તેના ઉપર તે ભાઈઓને બેસાડ્યા. પછી ડાળી ઉપાડીને બે ભાઈઓને લઈને ટીડ મોર પક્ષીને દેશ ચાલ્યા. 90,000 ગાવ આઘે એ દેશ. ત્યાં જઈને જુએ તો ઠેકાણે ઠેકાણે મોર. ધરતી ઉપર મોર, આકાશમાંય મોર. કોઈ મોર રમત કરે, કોઈ નાચે અને બધાય એવા ટહુકાર કરે. ત્રણ ગાવ આઘેરાથી પણ એ અવાજ સંભળાય. મોર પક્ષીના દેશમાં તો આવ્યા, પણ એના આગળ રાજા શી રીતે જવાય? ટીડ બોલ્યા કે ચાલો તમને રાજા પાસે લઈ જઈએ. રાજદરબારમાં જઈને જુએ ત્યાં તો બરાબર માનવી જેવા જ માનવી બેઠેલા. એ માણસોનો પોશાક મોરના પીંછાનો બનેલો. દેખાવ બહુ રૂપાળો, બધાયની અંદર વધુમાં વધુ સ્વરૂપવાન રાજા. રાજા સોનેરી મોર પર બેઠેલા. એને માથે મોરપીંછનો મુગટ ઝળહળી રહ્યો છે. નાનો રાજકુંવર રાજાને નમસ્કાર કરીને બોલ્યો, અમે આપને એક ચીજ બતાવવા આવ્યા છીએ. એમ કહીને પોતાની બહેન મણિમાળાની છબી રાજાની આગળ ધરી. છબી જોઈને મયુર રાજા એટલા ખુશ થઈ ગયા કે એ બોલવા માંડ્યા, કેવું સુંદર, વાહ, કેવું સુંદર! માનવીને શું આટલું બધું રૂપ હોય? મણિમાળાના ભાઈ કહે, આ અમારી પોતાની બહેનની જ છબી છે. આ મારા મોટા ભાઈ છે. આપની જેમ એ પણ એક દેશના રાજા છે. એ સાંભળીને મયુર રાજાએ બેઉ ભાઈને બહુ જ મહેમાનગતિ કરી. પછી તે બોલ્યા, પરણું તો આપની બહેનને જ પરણું. બીજી બધી મા બહેન. પણ યાદ રાખો, જો તમારી બહેનનું રૂપ બરાબર આ છબી જેવું જ નહીં હોય તો હું તમને મારી નાખીશ.
ભાઈઓ કહે ભલે. પછી બહેનને તેડવા પોતાના રાજમાં માણસો મોકલ્યા. ત્રણ દરિયા વટોળીને મયુર દેશના માણસો મણિમાળાને દેશ પહોંચ્યા. મણિમાળાને માટે એક સુંદર નૌકા સાથે લીધેલી. એ નૌકાની ચારે તરફ મોરના જ ચિત્રો. એમાં બેસીને મણિમાળા પોતાના પંખીના દેશ તરફ ચાલી નીકળી. સાથે પોતાની ધોળી બિલાડીને પણ લીધેલી. બીજી એક બુઢી દાઈ અને એક બુઢીની એક દીકરી પણ સાથે હતી. નૌકામાં બેસી મણિમાળા વિચારે છે કે ઓહો, ક્યારે એ મોર પક્ષીના દેશમાં પહોંચીશું? બુઢી દાઈના મનમાં થાય છે, મારી દીકરીને મયુર રાજાની રાણી કેવી રીતે કરું? બુઢીના પેટમાં આવી દાનત હતી, એને મણિમાળાની શી ખબર? એક રાત્રે મણિમાળા સૂતી હતી. એક સફેદ બિલાડી પણ તેના પલંગ પર સૂતી હતી. એ સમયે બુઢી દાઈ અને તેની દીકરી બેઉ ઉઠ્યા. બંને જણાએ રાજકુંવરીનો પલંગ ઉપાડ્યો અને નૌકામાંથી દરિયામાં મેલી દીધો. કોઈને ખબર પડી નહીં. બીજે દિવસે નૌકા મોર પક્ષીના દેશ પહોંચી. રાજાજીએ પાલખી મોકલી. રસ્તામાં બેઉ બાજુ ઝાડ ઉપર હજારો મોર બેઠા બેઠા ઊંચા માથા કરીને જોઈ રહે છે કે ઓ કન્યા આવે છે, ઓ આપણા રાજાજીની રાણી આવે છે. એટલામાં ઝળક ઝળક થતો પોશાક પહેરીને બુઢીની દીકરી નૌકામાંથી ઉતરી. બધા મોર તો જોઈ રહ્યા. એક મોર બોલ્યો, શું જોઈને આ ડાકણે આવો રૂપાળો પોશાક પહેર્યો હશે? બીજો મોર કહે, અરે રે, આપણા રાજાજીની દાસીનું શું આટલી બધી કદરૂપી હશે? ત્રીજો મોર ચીસ પાડતા બોલ્યો કે ભાઈઓ, એ જ આપણા રાણીજી. એ સાંભળીને બધા મોર કેહું કેહું કરતા દુઃખની બૂમો પાડવા લાગ્યા. બુઢીની દીકરીને ખૂબ જ ખીજ ચડી. તે બોલી કે પીટિયાઓ, પહેલાં એકવાર મને રાણી થઈ જવા દો, પછી તમારી વાત છે. કન્યાનું રૂપ જોવા મયુર રાજા પણ આવ્યા. એણે તો કન્યાને જોઈ કે તરત જ તેનું મોઢું રાતું ચોળું થઈ ગયું. રાજા કહે કે અરર, મારી મશ્કરી? જાઓ, લઈ આવો એ બે ભાઈઓને બંદીખાનામાં. 7 દિવસ પછી ગરદન મારજો. રાજકુમારો તો કોઈ ભેદ સમજ્યા નહીં અને અફસોસ કરવા લાગ્યા. આ તરફ મણિમાળાનું શું થયું? એનો પલંગ તો તરતો તરતો ચાલ્યો. મણિમાળા અને તેની બિલાડી બેઉ હજી તો ઊંઘતા હતા. થોડી વારે બિલાડી જાગી. જુએ તો ચારે બાજુ પાણી. એ તો મ્યાઉ મ્યાઉ કરવા લાગી. પલંગની ચારે બાજુ મોટા મોટા માછલાં વીંટળાઈ ગયા. ત્યાં તો રાજકુમારી પણ જાગી ગઈ. જુએ તો ક્યાં નૌકા, ક્યાં એના માણસો, ક્યાં પોતે! પલંગ ઉપર એકલી એ પાણીમાં તરતી જાય અને ચારે તરફ મોટા માછલાં, એવા મોટા માછલાં કે આખા પલંગને ગળી જાય. 2 દિવસ સુધી પલંગ પાણીમાં તણાતો ગયો. છેવટે પલંગ એક મછવા સાથે ભટકાયો. મછવા ઉપર એક ડોસો બેઠેલો. હાથીદાંતની નકશીવાળા એ પલંગ ઉપર રેશમી પથારી અને તેના ઉપર આવી દેવાંગના જેવી સ્ત્રીને જોઈને ડોસાએ તેને મછવા ઉપર લઈ લીધી. ખાવાનું આપ્યું. મણિમાળા ખાઈ પીને તાજી થઈ. એણે બધી વાત ડોસાને કહી. ડોસો કહે, રડશો નહીં. આ એ જ મોર પક્ષીનો દેશ છે. રાજકુમારી અને બિલાડી મછવામાં જ રહ્યા. રાજકુમારી રોજ બિલાડીને શહેરમાં મોકલે અને કહે કે રાજાની થાળી ઉપાડી લાવજે. બિલાડી રોજ દરબારમાં જાય. ખાવાની થાળી તૈયાર થાય. રાજાજી જમવા પધારે ત્યાં તો બિલાડી થાળી ઉપાડીને પલાયન કરી જાય. મછવામાં જઈને ત્રણેય જણાએ ભોજન જમે. એક દિવસ, બે દિવસ, રાજાજીનો થાળ રોજ ગુમ થવા લાગ્યો.
રાજાજીને નવાઈ લાગી. એક દિવસ રસોઈયો સંતાઈ ગયો. બિલાડી થાળી ઉપાડીને ભાગી એટલે રસોઈયો પાછળ પાછળ ચાલ્યો. મછવામાં સંતાઈને જુએ ત્યાં તો બધો ભેદ સમજાય. રાજાજીએ તેને બધી વાત કરી. રાજાજીએ ત્રણેય જણાને તેડાવ્યા. આંખો રાતીચોળ કરીને પેલા બુઢ્ઢાને ધમકાવતા જાય તો તેની નજર રાજકુમારી ઉપર પડી. રાજા હેબતાઈ ગયો. આ તો પેલી છબીમાં ચીતરેલી રાજકુમારી! અરે, છબીના કરતાં પણ કેટલું બહુ રૂપાળું એનું મોઢું! ટગર ટગર રાજા જોઈ રહ્યો. રાજકુમારી હસતી હસતી અબોલ ઊભી રહી. રાજા કહે, બોલો કુમારી, કયો તમારો દેશ? શી રીતે અહીં આવ્યા? મણિમાળાએ બધી વાત કરી. રાજાએ બંદીખાનામાંથી રાજકુમારોને તેડાવ્યા. આજ બરાબર સાતમનો દિવસ છે. રાજકુમારોએ જાણ્યું કે હાય હાય, મરવાનું ટાણું થઈ ગયું. ત્યાં તો માણસોએ આવીને સલામ કરી. ગાડીમાં બેસાડીને રાજા પાસે લઈ ગયા. જઈને જુએ ત્યાં તો બહેન દેખી. ત્રણેય ભાંડુ ખૂબ રડ્યા, પછી હસ્યા. મયુર રાજા પણ ત્રણેય જણાને પગે પડ્યા. પછી તો ધામધૂમ સાથે મયુર રાજા મણિમાળા સાથે પરણ્યા અને પેલી બુઢીની કદરૂપીને છોડી ક્યાં? એ તો ક્યારેય પલાયન થઈ ગયા. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.